નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભારતીય કિસાન સંઘ પ્રમુખે વાવ થરાદ સુઈગામ નર્મદા નહેરનું પાણી પંદર ચાર બે હજાર પચીસ સુધી ચાલુ રાખવા કરી માંગ. નર્મદા નહેરનું પાણી ચાલુ રાખવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે. ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે વાવ થરાદ સુઈગામ શાખા કેનાલ પંદર ચાર બે હજાર પચીસ સુધી ચાલુ રહે, ત્યાંથી ખેડૂતોને પશુધન નિર્વાહ માટે ઘાસચારો પૂરતા પ્રમાણમાં મળી રહે. નર્મદા નહેરમાંથી નાના પાટિયાઓ માઇનોર કેનાલમાં પૂરતો પાણી મળતું નથી, ખેડૂતોને પૂરતો ખેતીનો પાક મળી રહે તે માટે ગુજરાત સરકારને અમે ખેડૂતો વિનંતી કરીએ છીએ કે અમને પૂરતા પ્રમાણમાં નર્મદા કેનાલનું પાણી દરેક ગામડે ગામડે પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી અમારી માંગ છે. ભર ઉનાળે કેનાલ બંધ થતાં ધરતીપુત્રો ખેડૂતોની હાલત કફોડી બની. અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ પર સરકારના આદેશ બાદ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. બનાસકાંઠામાં ધાનેરા, થરાદ, ભાભર, પાલનપુર અને ડીસા સહિત શહેરોમાં અસામાજિક તત્વો પર અને અસામાજિક પ્રવૃત્તિ પર અંકુશ માટે પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. જોકે રાજસ્થાન અને ગુજરાતને જોડતી બોર્ડર પર પણ પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ છે. સંવેદનશીલ ગણાતી અમીરગઢ બોર્ડર પર અડધી રાત્રે જિલ્લા પોલીસ વડા સહિત એએસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજીની ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસકાંઠા જિલ્લાના ભાભર જલારામ ગૌશાળા ખાતે પહોંચ્યા ખજૂરભાઈએ ગૌમાતાને ફુલહાર પહેરાવી પૂજા અર્ચના કરી અને ગૌમાતાની આરતી કરી ધન્યતા અનુભવી હતી અને ફુલહાર પહેરાવી ગૌમાતાનું પ્રતિમા આપી ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને જલારામ ગૌશાળાના દરેક વોર્ડમાં ફરી ખજૂરભાઈએ આનંદ વ્યક્ત કર્યો હતો અને ગરીબોના મસીહા અને કોમેડી કિંગ કહેવાતા નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈને જોવા માટે એમના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પાલનપુર તાલુકાના સદરપુર ગામે ખેતરના ભાગ્યાની હત્યાનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી દીધો છે. સદરપુર ગામે સગાભાઈના ખેતરમાં કામ કરતા ભાગ્યાની હત્યા કરવાની સોપારી આપી હતી. જોકે સામાન્ય બાબતમાં થતા ઝઘડાઓને લઈ ખેતરમાં રહેતા ભાગ્યાની હત્યા કરી દેવાઈ હતી, જેના આરોપીઓને એલસીબી પોલીસે ઝડપી લીધા છે.
પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. જિલ્લા રેવન્યુ વિભાગ દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત ખેલદિલીનું વાતાવરણ ઊભું થાય, રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન વનનો પ્રારંભ કરાયો છે. આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસથી ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન વિવિધ ટીમો દ્વારા ક્રિકેટનું આયોજન કરાશે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
અમરેલી જિલ્લાના પેરોલ ફર્લો સ્ક્વોડને મોટી સફળતા મળી છે. એસપી સંજય ખરાતની સૂચના મુજબ નાસતા ફરતા આરોપીઓને પકડવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ચલાલા વિસ્તારમાં પેટ્રોલિંગ વખતે ટીમને મહત્વપૂર્ણ માહિતી મળી હતી. પોલીસે દિલવાર નાનજીભાઈ લલિયા બલિયાની ધરપકડ કરી છે. તે જર ગામનો રહેવાસી છે. આરોપી છેલ્લા એકત્રીસ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાતના કેસમાં ફરાર હતો. પોલીસે તેની શોધખોળ કરી હતી, પરંતુ તે ધરપકડથી બચવા સતત સ્થળ બદલતો રહ્યો હતો. ફરાર આ આરોપીને પકડી ધાનેરા પોલીસને સોંપવામાં આવ્યો છે. હવે ધાનેરા પોલીસે આરોપી સામે આગળની તપાસ હાથ ધરશે. જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંતિમ પરીક્ષા સોમવારે યોજાઈ હતી. સંસ્કૃત, ફારસી, અરબી અને પ્રાકૃત વિષયના પેપર લેવાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં સોળ હજાર ત્રણસો વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ધોરણ દસ અને બારની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી બનાસકાંઠા સહિત રાજ્યભરમાં શરૂ થઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષા અલગ અલગ નવ ઝોનમાં એકસો ને તેર કેન્દ્રો અને બસો એકાણું બિલ્ડિંગોમાં અઠ્યાવીસો બોતેર બ્લોકમાં પરીક્ષા યોજાઈ હતી. જિલ્લામાં દ્રષ્ટિહીન, અલ્પદ્રષ્ટિ, મંદબુદ્ધિ, ઠીંગણાપણું અને બહુ દિવ્યાંગતા ધરાવતા ધોરણ દસના સાત અને ધોરણ બારના છ વિદ્યાર્થીઓ સહિત તેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. બનાસકાંઠાના દાંતીવાડા સ્થિત સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે બાયો સાયન્સ રિસર્ચ સેન્ટરની પેસ્ટિસાઇડ રેસિડ્યુ લેબોરેટરી પીઆરએલ એ આઈએસઓ આઈઈસી સત્તર વી જીરો પચીસ બે હજાર સત્તર સર્ટિફિકેશન સાથે National Accreditation Board of Testing and Calibration Laboratories દ્વારા માન્યતા પ્રાપ્ત કરી ગૌરવ વધાર્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત કર્મચારીએ પેન્શન વધારવાની માંગણી સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા. કર્મચારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કર્મચારીઓએ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને નિગમના પેન્શનમાં રહેલા ભેદભાવ સામે વિરોધ નોંધાવ્યો હતો. તેમણે જણાવ્યું કે ગત વર્ષે પણ આ માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તેમની માંગણીઓનો કોઈ ઉકેલ આવ્યો નથી. નિવૃત્ત કર્મચારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો રાજ્યના તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈ ઉગ્ર આંદોલન કરશે. આ આંદોલનની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવું સ્પષ્ટપણે કહ્યું હતું.